જર્મનીના ગામડા કેવા દેખાય છે, ત્યાંના ગામડાના ઘરો અને ગામડાની શેરીઓ કેવી છે અને જર્મન ગામડાઓના લોકો કેવી રીતે જીવન જીવે છે, તેઓ શું કામ કરે છે, તેમની જીવનશૈલી કેવી છે અને ત્યાંના લોકો કયા પ્રકારના કામ પર આધાર રાખે છે. અને અમે એ પણ બતાવીશું કે ત્યાંનો ખોરાક કેવો છે, અહીંના ગ્રામજનો કયા પાકની ખેતી કરે છે, તેઓ કયા પ્રકારની ખેતી કરે છે અને ખેતીમાંથી તેઓ કેટલો નફો મેળવે છે. મિત્રો, જર્મન ગામડા ખૂબ જ સુંદર અને વિકસિત દેખાય છે. અહીંના મોટાભાગના ગામડાઓ ખૂબ જ સમૃદ્ધ છે. અહીંના ગ્રામજનોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. જર્મન ગામડાઓની વસ્તી ઘણી ઓછી છે અને ગામના લોકો પાસે મોટા પાયે જમીન છે, જેના કારણે અહીં ખેતી ખૂબ મોટા પાયે થાય છે અને ખેતી માટે અહીં ઘણા આધુનિક મશીનોનો ઉપયોગ થાય છે. જર્મન ગામમાં પ્રવાસીઓની અવરજવર ઘણી વધારે હોય છે અને અહીંના ગ્રામજનો આ પ્રવાસીઓ પાસેથી ઘણી કમાણી કરે છે, કારણ કે અહીંના ગ્રામજનોએ આ પ્રવાસીઓ માટે પોતાના ઘરોને નાની હોટલ અને રિસોર્ટમાં રૂપાંતરિત કર્યા છે. આના કારણે તેઓ સારી આવક મેળવે છે અને તેમણે પોતાના જીવન નિર્વાહ માટે બીજા ઘરો બનાવ્યા છે, જે ગામથી થોડે દૂર તેમના ખેતરોની આસપાસ છે અને આનાથી તેમના માટે પ્રાણીઓ ઉછેરવાનું પણ સરળ બને છે. ડેરી ફાર્મ એ પ્રાણીઓ માટે સરળતાથી સુલભ રહેવાની જગ્યાઓ છે, જે મોટા ભાગે ખેતરોમાં સ્થિત હોય છે અને પ્રાણીઓ માટે ચારા અને પાણીની વ્યવસ્થા કરવી સરળ છે, કારણ કે ખેતરોમાંથી લીલું ઘાસ સરળતાથી મળી રહે છે. હવે વાત કરીએ જર્મનીના ગ્રામ્ય જીવન વિશે. જર્મનીમાં ગામડાના લોકોનું જીવન મુખ્યત્વે પશુપાલન અને ખેતી પર નિર્ભર છે. તેમની પાસે પશુપાલન માટે મોટા ફાર્મ છે, જ્યાં તેઓ તેમના પશુઓની ઉછેર કરે છે અને તેમના ચારા અને પાણીની બધી વ્યવસ્થા પણ ત્યાં જ કરવામાં આવે છે. જર્મન ગ્રામજનો મોટે ભાગે ગાય, ઘેટા, ડુક્કર અને ઘોડા ઉછેરે છે. ગાયના દૂધ અને તેના ઉત્પાદનોનો વ્યવસાય જર્મનીમાં ખૂબ પ્રખ્યાત છે. જર્મન ખેડૂતોની આવકનો મોટો હિસ્સો ગાયના દૂધમાંથી આવે છે. નાના ખેડૂત હોય કે મોટા ડેરી ફાર્મ, મોટા ભાગના લોકો તે કરે છે. અહીંના ગ્રામજનો પાસે પોતાના મોટા ડેરી ફાર્મ છે, જ્યાં સોથી બસો ગાયો હોવી સામાન્ય છે અને તેઓ ડેરી ફાર્મિંગમાંથી સારી આવક મેળવે છે. જર્મનીમાં દૂધનો વ્યવસાય સૌથી વધુ થાય છે. જર્મની અન્ય દેશોને સૌથી વધુ દૂધ અને દૂધના ઉત્પાદનો વેચે છે. આના પરથી તમે જર્મનીમાં ડેરી ફાર્મિંગના સ્તરનો અંદાજ લગાવી શકો છો. અહીંના ગ્રામજનો ડેરી ફાર્મિંગ માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. બધા કામ ઓટોમેટિક મશીનો દ્વારા આપમેળે થાય છે, પછી ભલે તે પ્રાણીને ચારો અને પાણી પૂરું પાડવાનું હોય કે પછી તેને દૂધ દોહવાનું હોય, બધા કામ ઓટોમેટિક મશીનો દ્વારા આપમેળે થાય છે. હવે ચાલો જાણીએ કે જર્મનીમાં ખેતી કેવી રીતે થાય છે અને ખેતીમાંથી કેટલો નફો થાય છે. જર્મનીમાં ગ્રામજનો પાસે મોટી જમીન હોવાથી તેમના ખેતરો પણ ખૂબ મોટા છે. સરેરાશ એક ખેડૂત પાસે ખેતી માટે સો એકરથી બસો એકર જમીન હોય છે. ખેતીમાં અહીં મોટાભાગે ઘઉં અને બાજરી ઉગાડવામાં આવે છે. આ ઉપરાંત શાકભાજીમાં બટાકા, ડુંગળી, કોબી અને ફળોમાં સ્ટ્રોબેરી, દ્રાક્ષનું વાવેતર સૌથી વધુ અને ખૂબ મોટા પાયે થાય છે અને આ બધાને યુરોપના અન્ય દેશોમાં મોકલીને ઘણો નફો થાય છે.
અહીંના નાના ખેડૂતો જેમની પાસે ઓછી ખેતીની જમીન છે, તેઓ સ્થાનિક ખેડૂત બજારમાં પોતાનો પાક વેચે છે. જર્મનીના દરેક ગામમાં તમને ખેડૂત બજાર જોવા મળશે. આ ખેડૂત બજારો એવી જગ્યાએ આવેલા છે જ્યાં નજીકના ગામડાઓના લોકો સરળતાથી આવીને પોતાનો માલ અહીં મોકલી શકે છે. જર્મનીમાં ખેડૂતો તેમના પાક અથવા ઉત્પાદન સીધા ગ્રાહકોને વેચે છે, જેનાથી તેમને સારો નફો મળે છે અને તમને તમારા પાકનો સારો ભાવ મળે છે. હવે છેલ્લે જાણીએ કે જર્મનીના ગ્રામજનો ખેતી કે ડેરી ફાર્મિંગમાંથી મહિનામાં કેટલી કમાણી કરે છે. ખરેખર ખેડૂતોની આવક તેમના કામ પર આધારિત છે. તે કયા પ્રકારની ખેતી કરે છે, તમે કેટલું કરો છો. જો તમે પશુપાલનનો વ્યવસાય કરો છો તો તમારી પાસે કેટલી ગાયો અને અન્ય પશુઓ છે. આ સાહેબો એક મહિનામાં કેટલી કમાણી કરશે તે તેમના પર નિર્ભર છે. પરંતુ જો આપણે સરેરાશ આવક વિશે વાત કરીએ તો અહીં નાના પરિવારના ખેડૂતો સરળતાથી મહિનામાં લગભગ ત્રણ હજાર યુરો કમાઈ શકે છે, જે ભારતમાં દર મહિને ત્રણ લાખ રૂપિયા છે અને તે દર વર્ષે લગભગ પાંત્રીસથી ચાલીસ લાખ છે. અને મધ્યમ વર્ગ અને મોટા ખેડૂતો લગભગ ચાર હજાર યુરોથી આઠ હજાર યુરો કમાય છે, જે ભારતમાં દર મહિને ચારથી આઠ લાખ રૂપિયા થાય છે. તો મિત્રો, તમને શહેરમાં રહેવું ગમે છે કે ગામમાં? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.